ઘટના સ્થળે તમામ પોલીસ હાજર છે. અત્યારે હાલ માહોલ જે કહેવાય છે જબરજસ્ત ગરમ થયો છે. આપ જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્યો જે ahmedabad શહેર ખાતે અત્યારે હાલ કહેવાય છે. Delhi દરવાજા તમામ મિત્રો હાજર છે. અત્યારે આપણે બતાવીશું જે માહોલ અત્યારે ગરમ થયો છે.
ગુજરાતમાં સતત એવી ઘટનાઓ ઘટતી હોય છે જેમાં આપણે કાયદો અને વ્યવસ્થાનો લોકોમાં ડર ન હોય તે સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ. જેમાં રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghvi જાહેર કાર્યક્રમમાંથી સતત એવા નિવેદનો આપતા હોય છે, સૂત્રો આપતા હોય છે કે ભાઈ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. પરંતુ જ્યારે આપણે સ્થાનિક કક્ષાએ જોઈએ છીએ, ગ્રાઉન્ડ લેવલ ઉપર જોઈએ છીએ, તો આપણે સ્પષ્ટપણે એ દેખાતું હોય છે કે કેટલાક હદ સુધી એ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એ હર્ષ સંઘવીનું નિવેદન અને એ સૂત્ર નથી અપનાવવામાં આવતું. અને ગઈકાલે ahmedabadના Delhi દરવાજા ખાતે એક એવી ઘટના ઘટી જેમાં કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિ જોવા મળી અને એ ઘટનાથી શહેરમાં ચકચાર પણ મચી ગઈ. તો એ ઘટના મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી બે સમુદાય વચ્ચેના ઘર્ષણના બનાવો ખૂબ જ ઓછા જોવા મળી રહ્યા છે. હિન્દુ મુસ્લિમના બનાવો ખૂબ જ ઓછા થઈ ચૂક્યા છે, શાંતિપૂર્ણ માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ ahmedabadના Delhi દરવાજા ખાતે ગઈકાલે રાત્રે એવી ઘટના ઘટી જેમાં બે સમુદાય આમને સામને જોવા મળ્યા. જેમાં સમગ્ર ઘટના એ હતી કે ahmedabadના Delhi દરવાજા ખાતે એક સમુદાય દ્વારા જીવતા પશુઓની ગાડી લઈ જવામાં આવી રહી હતી, તો તેની સામે ગૌરક્ષકો દ્વારા એ ગાડી અંગે વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. તો તેની સામે એ સમુદાય દ્વારા જે છે તે એવું સ્પષ્ટતા કરવામાં આવી હતી કે આ ગાડીની નોંધણી જે છે તે સરકારમાં કરાવવામાં આવી છે અને આ મુદ્દે બંને સમુદાયો દ્વારા આરોપ પ્રત્યારોપનો દોર શરૂ થઈ ચૂક્યો હતો. બંને સમુદાયો આમને સામને જોવા મળ્યા હતા, લોકોની ભીડ ભેગી થઈ ચૂકી હતી. જો કે પોલીસ દ્વારા આ સમગ્ર સ્થિતિને થાળે પાડવાની ચોક્કસથી કોશિશ પણ કરવામાં આવી હતી. તો આ ઘટનાને લઈને પોલીસ દ્વારા વધુમાં શું જણાવવામાં આવ્યું પહેલા એ સાંભળી લઈએ.
આજે રાત્રિના સમયે માધવપુરા પોલીસ સ્ટેશનને મેસેજ મળતા કે ટોળા ભેગા થયા છે Delhi દરવાજા પાસે. પોલીસ અહીંયા તાત્કાલિક પહોંચી ગઈ અને પોલીસ દ્વારા જે છે ટોળાને શાંતિથી સમજાવીને વિખેરવામાં આવ્યા છે. અહીંયા અત્યારે શાંતિ છે, કોઈ પણ બનાવ બનેલ નથી અને પોલીસ દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
શા માટે ટોળા ભેગી થયા હતા?
એ અત્યારે જે જે ટોળા ભેગા થયા છે એને પોલીસ દ્વારા શાંતિથી સમજાવીને રવાના કર્યા છે.
એટલે મામલો કઈ સામે આવ્યો છે કે શું પ્રાથમિક માહિતી મળી હોય તમને કે શું બનાવો, કઈ રીતે ટોળા ભેગા થઈ ગયા?
એ પોલીસને મેસેજ મળ્યા મળ્યા હતા કે અહીંયા ટ્રાફિક જામ થયેલું છે, ટોળા થયા છે. પોલીસ તાત્કાલિક પહોંચી ગઈ, સિનિયર અધિકારી પહોંચી ગયા અને અહીંયા ટોળાને રવાના કર્યા છે.
આ પોલીસ દ્વારા શું સમજાવવામાં આવ્યું છે, શું પ્રયાસો હાથ ધરવામાં આવ્યા, શાંતિના લઈને શું પ્રયાસો હાથ ધરવામાં આવ્યા?
પોલીસ દ્વારા અત્યારે શાંતિથી સમજાવીને તમામને રવાના કર્યા છે.
જે રીતે વાત કરવામાં આવે તો પોલીસ દ્વારા પણ આ સમગ્ર ઘટનાને થાળે પાડવામાં આવી છે. હાલમાં એવી કોઈ પણ સ્થિતિ નથી જોવા મળી રહી, પરંતુ જે રીતે આપણે હાલમાં જોઈએ છીએ એકવીસમી સદી ચાલી રહી છે, છતાં પણ આપણે એ હિન્દુ મુસ્લિમના દ્રશ્યો, ઘર્ષણના દ્રશ્યો ક્યાંક ને ક્યાંક આપણને જોવા મળતા હોય છે. ચોક્કસથી ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા તો છે, પરંતુ આપણે ખરેખર આપણી વિચારસરણીમાં સુધારો લાવવાની જરૂર છે કે ખરેખર આપણે સરકાર દ્વારા તો કાયદો બનાવવામાં આવી રહ્યો છે, પરંતુ આપણે એ કાયદાને કેવી રીતે લઈએ છીએ, કેવી રીતે અપનાવીએ છીએ તે સૌથી મોટો મુદ્દો બની જતો હોય છે. એટલે આપણે પહેલાં આપણી વિચારસરણીને સુધારવાની જરૂર છે કે ભાઈ જો કાયદામાં તો રહેવું જ પડશે એક સારા નાગરિક તરીકે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો અમે તમને એ દ્રશ્યો પણ બતાવીએ કે ગઈકાલે જે સમગ્ર ઘટના ઘટી હતી, લોકો એકઠા થઈ ગયા હતા, તો પહેલાં એ દ્રશ્યો જોઈ લો.
ઘટના સ્થળે તમામ પોલીસ હાજર છે. અત્યારે હાલ માહોલ જે કહેવાય છે જબરજસ્ત ગરમ થયો છે. આપ જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્યો જે ahmedabad શહેર ખાતે અત્યારે હાલ ગયા છે. Delhi દરવાજા તમામ મિત્રો હાજર છે. અત્યારે બતાવીશું જે માહોલ અત્યારે ગરમ થયો છે.